કોઈ પૂછે કે નરક ક્યાં આવ્યું? શિવપુરાણમાં, ભાગવતમાં, બીજા અન્ય ઘણા બધા પુરાણોની અંદર નરકનું વર્ણન કરવામાં આવ્યું છે. ભયંકર દશા છે સાહેબ જીવની. જીવ બંધાયેલો છે, એટલો બધો બંધાયેલો છે, અને જો બંધનમાં રહ્યો તો ગરકાવ થઈ જશે. જેમ ગટરમાં જેમ કોઈ જાય પાણીમાં ગરકાવ થઈ જાય. ચાર દિશાઓ બતાવી, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર. એમાં દક્ષિણ દિશા બાજુ નરક આવ્યું છે. શાસ્ત્રનું વર્ણન છે. ક્યાં છે નરક? છે. હજી કોઈ એવું ના માનતા કે નરક નથી એમ. દક્ષિણ દિશા બાજુ તમે જાઓ, અત્યારે પણ તમે જાઓ તો દક્ષિણ દિશા બાજુ તમે જાઓ તો શું આવે? અહીંથી દક્ષિણ બાજુ હાલવા માંડો, ભારત પૂરું થઈ જાય તો દરિયો આવે. શું આવે? અને પછી એ દરિયો કેટલો લાંબો છે, ક્યાં સુધી છે? છેક પૃથ્વીનો છેડો આવી જાય. નીચેનો દક્ષિણનો જે દરિયો છે એ પૃથ્વીના ગોળામાં તમે જુઓ તો છેક પૃથ્વીનો છેડો આવી જશે ત્યાં, દક્ષિણ ધ્રુવ સુધી. એટલો લાંબો દરિયો છે. સોમનાથ Mahadev તમે જાઓ ને તો સોમનાથ મહાદેવમાં એક ગોળો છે મહાદેવના આંગણામાં, અને એના પર તીર મારેલું છે કે દક્ષિણ દિશા, અને એ સીધું જ જાય છે નરક. એ સીધો જ રસ્તો બતાવ્યો કે આ બાજુ દક્ષિણ દિશા છે, અને એનો અંત જ નથી. પણ એનો જે અંત આવે ત્યાં શાસ્ત્ર કહે છે કે ત્યાંથી નર્ક શરૂ થાય છે અને ત્યાંથી યાતનાઓ એ દિશામાં. એટલે જ આપણે દક્ષિણ બાજુ સુવાની મનાઈ કરી છે. દક્ષિણ બાજુ સુવાની મનાઈ કરી છે એટલા માટે મારા ભાઈ બહેનો. અને ચિત્રગુપ્ત રહે છે પાતાળમાં. ચિત્રગુપ્ત રહે છે પાતાળમાં. પાતાળમાં બેસીને ચિત્રગુપ્ત જીવનો નિર્ણય કરે છે અને દક્ષિણ બાજુ મોકલી આપે છે. દક્ષિણના પવનો જ્યારે વાય ત્યારે એની સાથે જીવાત્માઓને ગતિ કરાવી દે છે. જાઓ. વિકરાળ દંડની ધારણા છે પાપીઓ માટે. અને મને કહેવા દો મારા ભાઈ બહેનો કે પ્રકૃતિમાં ક્યાંય દયા નથી. સાંભળી લેજો, પ્રકૃતિમાં સહેજે દયા નથી. આપણે દયા દયા કરીએ છીએ ને, આ પ્રકૃતિ એકદમ કઠોર છે. ત્યાં તમે ગમે એટલી દયાની ભીખ માગો ને એ ન મળે સાહેબ. જ્યારે દરિયો ગાંડો બને ત્યારે તમે એની સામે આમ ભીખ માગો, કઈ મેળ પડે?
જ્યાં ડુંગરો પડતો હોય, ડુંગરો પડતો હોય ત્યાં તમે કહો દયા રાખો, દયા રાખો, ડુંગરો દયા ન રાખે, એ તો પડે ઉપર ભાઈ. આ પ્રકૃતિમાં દયા નથી. વાવાઝોડું થતું હોય અને ભયંકર જ્યારે આમ પવન ફૂંકાતો હોય ત્યારે તમે એમ ભગવાન દયા રાખો, એમ ન રહે. એ તો હવે ઈશ્વર કરે તો જ થાય. એ તો પ્રકૃતિમાં દયાનો કોઈ છાંટો હોય ક્યારેય અપેક્ષા ન રાખો. હા, દયા કરે છે મારો શંભુનાથ, શંભુનાથ. જ્યારે પ્રકૃતિ તમારી વિરોધ થશે ને વિરોધમાં, ત્યારે દુઃખ તો આવશે આવશે અને ભયંકર દુઃખ આવશે. યાતનાઓ ભોગવી નહીં શકાય. આ શરીર જે દુઃખ ભોગવી શકે એવું આપણે ભોગવીએ, પણ એટલું પાપ કર્મ થઈ ગયું કે શરીર ભોગવી ન શકે તો બીજા જન્મમાં પ્રારબ્ધમાં જતું રહે અને એનું કહેવાય નરક. શરીરથી જે ન ભોગવી શકાય એ સૂક્ષ્મ શરીરને એની ભયંકર દંડ કરવામાં આવે છે, ભયંકર પાપ કહેવામાં આવે છે, એ બધા નરકગામી બને છે. અને પહેલું જ કોઈનું ધનનું હરણ કરી લીધું હોય, કોઈનું ધન લૂંટી લીધું હોય, કોઈનું ધન ચોરી કરી લીધી હોય, કોઈના પૈસા, ધન, મકાન, પ્રોપર્ટી કોઈ ચોરી કરી લઈ લીધું હોય, તો એના માટે તામ્રિક નામનું એક નરક છે. નરકના વર્ણ 24 પ્રકારના નરક છે. ઘણી જગ્યાએ 28 નરક કીધા છે, 28 નરક કીધા છે. તામ્રિક નામનું નરક છે, એને તીક્ષ્ણ હથિયાર છે, હથિયાર જેવા પાન છે, એવા વૃક્ષો છે, અને એની અંદર જીવને પસાર કરવામાં આવે છે. ધારદાર બ્લેડ જે હોય ને, બ્લેડ, એવા ધારદાર પાનવાળા વૃક્ષો છે અને ત્યાંથી જીવાત્માને એકદમ પસાર કરવામાં આવે. તામ્રિક નામનું નરક છે. બહુ ભેગું કર્યું હોય ને, ધ્યાન રાખજો, કોકનું લૂંટી લૂંટીને ભેગું કર્યું એના માટે કોઈનું લૂંટતા નહીં. તામ્રિક. અને હા, ત્યાં આગળ યમના દૂતો તમને કોલર પકડીને ઘસડતા ઘસડતા લઈ જાય છે અને હાથમાં લોહ દંડ હોય છે અને કહે છે, બોલ કેટલું ધન જોઈએ છે તારે, એમ કરીને દંડ મારતા જાય છે. તમે જોયું તો રાજા હરિશ્ચંદ્રનું નાટક અથવા તો પિક્ચર કોઈ જોયું હોય તો રાજા હરિશ્ચંદ્ર, એમાં આ ઘટના બતાવે છે. તામ્રિક નરકની વાત આવે છે રાજા હરિશ્ચંદ્રના ચરિત્રની અંદર. અને યમના દૂતો ખેંચતા ખેંચતા તામ્રિક નરકમાંથી એને પસાર કરે, વર્ણન આવે છે. પણ કસોટી હતી એ તો મારા ભાઈ બહેનો. પછી અંધ તામ્રિક નામનું અંધ આવે, નરક આવે છે. અંધ તામ્રિક નામનું, જેને સ્ત્રીની હારે છેતરપિંડી કરી હોય ને એ આ વનમાં જાય છે. હર હર બોલો બોલો, હર હર. જે માણસ સ્ત્રીની હારે કોઈ પ્રકારની છેતરપિંડી, આ વાત મારી વાયરલ કરજો.
એટલે પુરુષો છેતરપિંડી કરતા હોય તો સાવધાન થઈ જાજો. પોતાની પત્નીને કે કોઈ પણ પ્રકારની સ્ત્રીની હારે કોઈ પણ મારા છેતરપિંડી કરી એનું ધન હડપવાની કોશિશ કરે, એની હારે પાપાચાર કરે, એને આ નર્કની અંદર વાસ મળે છે.